આજે અમે રિક્ષાઓમાં બેનર મારી રહ્યા છીએ. 25 તારીખે બંધના ભાગરૂપે બધા અમને સહકાર આપે એના માટે અમે જાગૃતિ માટે એક એક રિક્ષા, રાજકોટની જેટલી રિક્ષા છે બધામાં અમે બેનર મારવાના છે. 25 તારીખે એક મહિનો ટીઆરપી કાંડને થાય છે. જે લોકોને અપેક્ષા હતી કે ભાઈ લોકોને ન્યાય મળશે, મૃતકોને સહાય મળશે, પણ એવું કોઈ પણ જાતનું કોઈ ન્યાય મળ્યો કોઈને દેખાતું નથી, પણ અમને પણ નથી દેખાતું. જે સીટમાં અધિકારીઓના નામ આવવાના હતા, આઈપીએસના નામ આવવાના હતા, જે આ ક્રાઇમ સાથે જોડાયેલા છે, ક્રાઇમ કહું છું આને કારણ કે માનવ સર્જિત છે આવડું, આ જે આમાં જોડાયેલા હતા એ બધાનું નામ નીકળી ગયું છે. અત્યારે કોઈના દેખાતા નથી. મને સ્પષ્ટપણે સાગઠિયા જે એક હતા એ નહીં, એકને કેસેટ એકને કેસેટ રોજ આ લોકો વગાડી રહ્યા છે. અમારે ગઈકાલે યોગ દિવસ હતો. રાજકોટના ભાજપના પદાધિકારીએ, અહીંના નેતાઓએ 5 જગ્યાએ યોગનો કાર્યક્રમ કર્યો હતો. તો તમને એટલી તો શરમ હોવી જોઈએ. યોગ દિવસ છે એ સાચી વાત છે, પણ તમે 5ની 10 જગ્યાએ તમે મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઘડો કે તમે ખાલી આનંદની જ પાર્ટી છો? કંઈક આવે એટલે આનંદની વાત હોય, ખર્ચાની વાત હોય, હાલો અમે આવી ગયા કોર્પોરેશનના પૈસે બધાને આનંદ કરાવી. તમે આ રાજનીતિ તમારી મૂકી દો પહેલા, લોકો તમને ઓળખી ગયા છે. જે કોઈ આમાં સંડોવાયેલા હોય એને સ્પષ્ટપણે સજા મળવી જોઈએ, એ અમારી માંગણી છે. આ સીટમાં જે અધિકારી અત્યારે નિયમા છે એ અધિકારીનો જૂનો ઇતિહાસ કાઢો કે સારો નથી. દરેક સીટની અંદર આ જ અધિકારી હોય છે, પણ કોઈને આમાં હરણી કાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, મોરબી કાંડ હોય, કોઈને સજા મળી નથી. એક જણાને બસ પૂરી દે અને એને કેસેટ હલાવે છે. આ ભાગરૂપે અમે બંધ 25 તારીખે બંધનું એલાન આપ્યું છે. સ્વયંભૂ એલાન છે, આ કોઈ બળજબરીવાળું એલાન નથી. તમે લોકોને અંદર એમ હોય કે 25 તારીખે અડધો દિવસ અમારે મૃતકોને શ્રદ્ધાંજલિ દેવી છે તો જ તમે તમારી રોજગાર પાડજો, એવી અમારે જનતાને હું ગોપાલ અનડકટ વતી અપીલ કરું છું.
ખાસ કરીને ગોપાલભાઈ, પરસોત્તમ રૂપાલા દ્વારા સોશિયલ મીડિયામાં એક ફોટો વાયરલ થયો હતો. પરસોત્તમ રૂપાલા અત્યારે ઉદઘાટનમાં વ્યસ્ત છે અને પીડિતોના
આખી પાર્ટી, પરસોત્તમભાઈ રૂપાલા એક નહીં, આખી પાર્ટી ઉદઘાટનમાં વ્યસ્ત છે. આમાં તમે નીચેથી માંડી ઠેઠ લગી, કાલે જ મેં કીધું ને યોગ દિવસ હતો, ક્યાં કોઈ લોકો ઉતરા?
રાજકોટના પ્રથમ નાગરિક,
અમને લોકો કોઈ ઉતરા? અત્યારે ભાજપનો એક નેતા કયો લોકોને શ્રદ્ધાંજલિ બહાર આવ્યો હોય? આપણે એક ધારાસભ્યનો વિડીયો છે તો આ શું કે તમારી, તમે ધારાસભ્ય છો, તમે લોકોના પ્રતિનિધિ છો, તમે કાંઈક તો જોવો તમારા હાસ્યમાં શું છુપાયેલું છે, એ લોકો તમને ઓળખી ગયા છે આ વખતે.
રાજકોટના પ્રથમ નાગરિક હાલ જે વિદેશ પ્રવાસમાં વ્યસ્ત છે. આ ગેમ ઝોન.
એ એક છાપાવાળા લખ્યું હતું, રાજકોટની સમસ્યા સોલ્વ કરવા રાજકોટના પ્રથમ નાગરિક વિદેશના પ્રવાસે.
એમને અહીંયા આવડો આવડો બનાવ બન્યો છે, જે રાજકોટના પ્રથમ નાગરિક એટલે મેયરની જે ભૂમિકા હોય છે એ બહુ ઝાઝી હોય છે. અત્યારે પ્રવાસમાં છે, વ્યસ્ત નથી, એ બધા ફરી ફરીને ફરવા થશે, ઉદ્ઘાટનમાંથી વ્યસ્ત થશે, પછી લોકોના પ્રશ્ન સાંભળશે એવું મારું માનવું છે. અને અમે જ્યારે પત્રિકા વિતરણ કરતા હતા ત્યારે લોકોએ એવું કીધું કે ભાજપનો એક પણ નેતા આમાં કોઈ બાઇટ દેવા રાજી નથી. કોઈ તમે જોયું એ જ પ્રથમ નાગરિક જ્યારે એક મીડિયાવાળા બાઇટ દેવા ગયા ત્યારે સ્કૂટર લઈને હાલતા થઈ ગયા હતા. શું છે ભાઈ, મેયરમાં તો તમે અહીંયા વેલા વયા જાવ છો, મારે મેયર થવું, મારે મેયર થવું, મારે મેયર થવું, એટલે આના માટે જાઓ, ભાગાભાગી કરવા માટે તમે મેયર બન્યા હતા. અમે મેયર તરીકે તમને એમ કહી છીએ કે જો માણામાં થોડી ખાનદાની હોય ને થોડી, તો એને રાજીનામું દઈ દેવું જોઈએ અને આ 25 તારીખના બંધમાં એને પણ જોડાવવું જોઈએ. આ કઈ કોંગ્રેસ પાર્ટી એમ નથી કે અમે તો લોકોને ન્યાય મળે એના માટે બંધનું એલાન કર્યું છે.